નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જે મિત્રો, ત્યાં હાલના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. જે મિત્રો, રાજ્યમાં બાળકો સાથે શિક્ષકની ભૂલની મોટી ઘટના સામે આવી છે. સુરેન્દ્રનગર ખાતે શિક્ષકો રૂમને લોક મારીને ઘરે જતા રહ્યા પછી શાળાના બાળકોએ આક્રંદ કરી મૂકતા વાલીઓ પણ શાળામાં દોડી ગયા હતા. તેમજ શાળાનો ગેટ તોડીને વાલીઓએ બાળકોને બહાર કાઢ્યા. આ ઘટના અંગે શિક્ષણ અધિકારીને જાણ થતાં તેમણે કહ્યું છે કે શિક્ષક અને આચાર્ય પાસે ખુલાસો માગ્યો છે. આ અંગેની માહિતી અનુસાર સુરેન્દ્રનગરના પાટડીની ફતેપુર પ્રાથમિક શાળામાં 21 જેટલા બાળકોને બંધ કરી શિક્ષકો ઘરે જતા રહ્યા હતા. આ બાદ ગભરાયેલા બાળકોએ રોકડ કરતા આજુબાજુના લોકોને ધ્યાને આવ્યું. આ બાદ બાળકોના વાલીઓ શાળાએ દોડી ગયા હતા અને બાળકોને શાળામાં બંધ જોઈ વાલીઓએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. શાળાએ આવેલા વાલીઓમાં એક વાલીએ આ ઘટનાનો વિડીયો ઉતાર્યો તેમજ બાળકો રડી રહ્યા હતા અને પોતાના માતા પિતાના નામે બૂમ લગાવી રહ્યા હતા. આ પ્રાથમિક શાળા ધોરણ 1થી 8ના અંદાજે 300 જેટલા બાળકો અભ્યાસ કરે છે. જ્યારે આ બનાવમાં શાળામાં બંધ થઈ ગયેલા તમામ 21 બાળકો પહેલા ધોરણમાં જ અભ્યાસ કરતા હતા. તો મિત્રો, આવી જ અપડેટો મળતી રહેશે, પરંતુ તમે ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.